નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું કપાસના જુદા જુદા જિલ્લા અને તાલુકામાં કેવા ભાવ રહ્યા. આજે વાત કરીશું રાજકોટ, અમરેલી, મહુવા, ગોંડલ, ભાવનગર, બોટાદ અને મોરબીના કપાસ માર્કેટ યાર્ડના ભાવ કેવા રહ્યા, જેથી આપને આપના કપાસના ભાવ કેવા આવી શકે તેનો અંદાજ આવી શકે. તો મિત્રો, આજે વાત કરીએ રાજકોટ માર્કેટની, તો ત્યાં ઊંચો ભાવ પંદરસો સુડતાલીસથી અને નીચો ભાવ બારસો રૂપિયા જેવો રહ્યો. અમરેલી માર્કેટ યાર્ડના વાત કરીએ તો પંદરસો દસથી ઊંચો ભાવ અને આઠસો ચાલીસ નીચો ભાવ રહ્યો હતો. એ જ રીતે ગોંડલમાં ઊંચો ભાવ પંદરસો છોતેર અને નીચો ભાવ અગિયારસો ને એકાવન રહ્યો હતો. એ જ રીતે મહુવામાં ઊંચો ભાવ બારસો ને પંચાણું અને નીચો ભાવ આઠસો રૂપિયા જેવો મળ્યો હતો. ભાવનગરની વાત કરીએ તો ઊંચો ભાવ તેરસો ત્રાણું અને નીચો ભાવ નવસો એકતાલીસ જેવો જોવા મળ્યો હતો. મોરબીમાં વાત કરીએ તો ચૌદસો છન્નું ઊંચો ભાવ અને નીચો ભાવ અગિયારસો જેવો જોવા મળ્યો હતો. બોટાદની વાત કરીએ મિત્રો, તો બોટાદની અંદર ઊંચો ભાવ પંદરસો એકતાલીસ અને નીચો ભાવ એક હજાર પચાસ જેવો જોવા મળ્યો હતો. તો આ હતી આજની અપડેટ. મિત્રો, આવી જ અવનવી માહિતી મેળવવા માટે રોજે રોજ કપાસના અલગ અલગ જિલ્લાઓમાં અને તાલુકામાં ભાવ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી લો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી રોજે રોજ આપને આવી માહિતી મળતી રહે. Thank you for watching. જય જવાન, જય કિસાન.